નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. જૂનાગઢ ગીર પર્વત ઉપર 2500 પગથિયા ઉપર એક અજાણ્યા યુવાન ઊંચાઈથી ત્યારે નીચે પટકાતા તેનું ગંભીર ઇજાથી મોત થયું હતું. જાણવા મળતી વિગતો મુજબ જૂનાગઢ ગિરનાર પર્વત પર 2500 પગથિયા ઉપર એક અજાણ્યો યુવાન યાત્રિક શોર્ટકટ માર્ગ જતા ઊંચાઈએ પટકાતા પગથિયા ઉપર દુકાન ધરાવતા વિજયભાઈ ગોસ્વામી અને અન્ય યાત્રિકો ત્યારે યુવાનને બચાવવાની કોશિશ કરી હતી, પરંતુ ઊંચેથી પટકાયેલા યુવાનને ગંભીર ઇજા થતાં તેનું મોત થયું હતું. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો જણાવી દઈએ કે ત્યારે મિત્રો, ગત સાંજે 4:30 કલાક આસપાસ ત્યારે બનેલી આ ઘટના વન વિભાગ પોલીસ જાણ કરતા ડભોડી પાંપતે યુવાનને મૃતદેહ નીચે લાવી હોસ્પિટલ પોસ્ટમોર્ટમ ખસેડ્યો છે. તો વધુ જણાવી દઈએ કે આ સિવાય અજાણ્યા યુવાન પર પગ લપસતા નીચે પટકાયો હતો અને તેની ઓળખ મળવા પોલીસ તપાસ હાથ ધરી છે. ત્યારે મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી રહી છે. આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.